અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આપણે સંત ચરિત્રો અંતર્ગત નડિયાદના સંત પૂજ્ય શ્રી મોટા, તો એમનું જીવન ચરિત્ર બાળપણથી શરૂ કરીને શ્રવણ કરી રહ્યા છે. સંત પુરુષોના જીવનમાં આપણે જોઈએ છે કે તેઓ અનેક પ્રતિકૂળતાઓનો સામનો કરતા હોય છે. અનેક લોકો દ્વારા ઉપેક્ષા, વિરોધ અને ઇતર અત્યાચાર સહન કરવા છતાં એ બધા જ લોકો પ્રત્યે તેઓ કરુણાનો ધોધ વહાવતા હોય છે અને તેમનું હંમેશા કલ્યાણ વાંછતા હોય છે. પૂજ્ય શ્રી મોટા એમનું બાળપણ અત્યાર સુધીના પ્રવચનોમાં આપણે જોયું છે અને ધીમે ધીમે દિવસો પસાર થઈ રહ્યા છે અને તેમના પિતાશ્રી આશારામજીને ક્રમશઃ બીજા બે પુત્રો થયા, જમનાદાસ અને ચુનીલાલ. તો આ બંને સાથે મોજીભાઈ અને સોમાભાઈ, તો આ બે એમના ભાઈ પણ ઘરમાં આવ્યા છે અને આમનું કુટુંબ આ રીતથી વિસ્તાર પામ્યો છે. તો આશારામજી માટે તો આ 6 કૌટુંબિક સભ્યો એમનું ભરણ પોષણ કરવાની વધારાની પણ જવાબદારી તેમના ઉપર આવી છે. ધીમે ધીમે આશારામજીને હુક્કાનું વ્યસન એ ચોંટી જ ગયું હતું અને દિવસ દરમિયાન નહીં પરંતુ રાત્રે પણ તેઓ હુક્કાનો આસ્વાદ લેતા રહ્યા છે અને પોતાના નાનકડા ઘરની ઓસરીમાં તેઓ છાણાઓને સળગતા રાખતા અને જ્યારે ઈચ્છા થાય ત્યારે તેઓ હુક્કો પીતા હતા. તેમનું ઘર એકદમ રસ્તા ઉપર લાગેલું હતું અને રાત્રે રોનમાં ફરનારા જે પોલીસો હોય તો તેઓ એમની પાસે નજીક આવી બેસીને દુનિયાભરની વાતો અને ગપ્પા મારતા હતા અને તેઓ પણ એ હુક્કાનો દમ લેતા અને પોતે પણ તાજા થઈ જતા.
તો પોલીસોનો સ્વભાવ જ એવો હોય છે કે ગમે તેની સાથે તેઓ ભલે ભળી જાય, પરંતુ પોતાનો જે સ્વભાવ છે બીજા ઉપર આધિપત્ય જમાવવાનો, તો તે સ્વભાવ તેઓ કદી પણ છોડતા નથી. તો આ રીતથી આશારામજી સાથે રાત્રિના જે રોનમાં ફરવાવાળા પોલીસો સાથે તેમની મૈત્રી થઈ છે. એક દિવસ હંમેશ પ્રમાણે રાત્રે મોડેથી બે પોલીસ આશારામજીના ઓસરીમાં આવ્યા છે અને તેમણે પણ હુક્કાનો આસ્વાદ લીધો છે. અને તે સમયે વાર્તાલાપ માટે તો અનેક વિષયો હતા અને એટલામાં એક પોલીસનું ધ્યાન ગયું કે ઓટલા ઉપર બીજું પણ કોઈ શયન કરી રહ્યું છે. તો તે પોલીસે પોતાના સ્વભાવ પ્રમાણે ગુસ્સાથી પૂછ્યું કે એ ભગત, અહીંયા ઓટલા ઉપર આ બીજું કોણ સૂઈ રહ્યું છે? તો આશારામજીએ કહ્યું કે અમારા મહેમાન છે. અને પોલીસે પોતાના સ્વભાવ અનુસાર ગુસ્સેથી બોલ્યો છે કે તો પછી આની જાણ તમે પોલીસ ચોકી ઉપર કેમ ના કરી? અને તે સમયે આશારામજીએ જવાબ આપતા કહ્યું કે તે સમયે જે ચોરી ઇત્યાદિ ગુના આચરનારા કોઈ કે વાઘરી હોય તો તેમને તેમના ઘેર કોઈ પણ આવેલો મહેમાન હોય તો તેની જાણ પોલીસ ચોકીએ કરવી પડતી હતી. પરંતુ આશારામજીએ કહ્યું કે અમારે કરવાની કોઈ જરૂર નથી. આવો જવાબ સાંભળીને પોલીસના ગુસ્સાનો પાર ન રહ્યો અને તે ખૂબ જ ક્રોધિત થઈ ગયો અને તેણે આશારામજીને મારવાની શરૂઆત કરી છે. અને આશારામજીએ વિનયથી સમજાવવાની વાત કરી, પરંતુ પોલીસો તેવી વાત ક્યારેય પણ સાંભળતા અથવા સ્વીકારતા નથી. અને તેણે તો કહ્યું કે આના તો હાડકા મારી મારીને નરમ કરવા જોઈએ અને આ મારતા મારતા આને આપણે પોલીસ ચોકીએ લઈ જવા જોઈએ. રાત દિવસ જેમનો આશ્રય લઈ અને એમનો મફતનો હુક્કો તેઓ પીવા પોલીસો આવતા, પરંતુ એવા લોકો પ્રત્યે જ તેઓ આ રીતથી ગુસ્સો પણ બતાવતા હતા અને ઘણા બધા અપશબ્દો પણ એનો વર્ષાવ આશારામજી ઉપર તેમણે કર્યો છે. પથારીમાં જે ચુનીલાલ આ બધું જોતા હતા અને આ બધાને શાંત કરવા માટે મારે શું કરવું જોઈએ, તો તે શક્તિ તો તેના પાસે ન હતી અને તેનો ઉપાય પણ તેને જડતો ન હતો. તો પોતાના પિતાશ્રીને આ પોલીસો મારતા મારતા તેઓ પોલીસ ચોકીએ લઈ જાય છે અને તેઓ સમગ્ર વર્ષ દરમિયાન પિતાશ્રીનું હુક્કો પીવા માટે રાત્રે ઓટલા ઉપર આવે છે અને આશ્રય પણ લે છે. છતાં પણ અમને પિતાશ્રી પ્રત્યે આવો તિરસ્કાર શા માટે? અને તદુપરાંત જે અનેક અપશબ્દો તેઓનો વર્ષાવ કરી રહ્યા છે, તો આ અમે લોકો ગરીબ છીએ એટલે જ આ ગરીબો પર અત્યાચાર કરવાનો, અને આ અત્યાચારને જો થોભાવવો હોય તો શું કરવાનું? તો એના માટે તો મારે, ચુનીલાલ વિચાર કરે છે કે ભવિષ્યમાં એક પ્રતિષ્ઠિત વ્યક્તિ થવું છે, જેથી આવા લોકોનો અત્યાચાર મારાથી સહન કરવો ન પડે. હવે આના ઉકેલ માટે કોની પાસે જવું, કોને તકરાર કરવી એ વિશે ચુનીલાલના મનમાં એકદમ પ્રકાશ પડ્યો કે મનુભાઈ રાવ સાહેબ નામના જે પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા, તો તેમનું તેમને સ્મરણ થયું છે. તો કાલોલ ગામમાં રાવ સાહેબને બધા જ લોકો માન આપતા અને સરકારી દરબારમાં પણ તેમનું વજન રહેતું હતું. તેઓ સત્શીલ અને સજ્જન ગૃહસ્થ હતા અને લોકોને અડચણ હોય, કોઈ પ્રશ્ન હોય તો તેઓ જાતે થઈને મદદ કરવા દોડી જતા હતા. સુરજબા કેટલીક વાર રાવ સાહેબના ઘેર દળણા માટે કે ઘરકામ માટે જતા હતા અને આ રીતથી તેઓ આશારામજીના કુટુંબને તેઓ ઓળખતા હતા.
અને તેમને આ કુટુંબ પ્રત્યે સહાનુભૂતિ પણ હતી. હવે આ કટોકટીના પ્રસંગે મદદ માટે આપણે એમની પાસે જવું જોઈએ અને એ રાવ સાહેબ જ આપણને મદદ કરશે. તો ચુનીલાલે તેમની પાસે, એટલે કે રાવ સાહેબ પાસે જવાનું નક્કી કર્યું અને તેમના ઘર તરફ તેઓ દોડી ગયા. સદભાગ્યે રાવ સાહેબ ઘેરે જ હતા અને રડતા રડતા ચુનીલાલે સર્વ હકીકત રાવ સાહેબને સંભળાવી છે અને પોલીસોના આવા અન્યાયી વર્તનને લીધે રાવ સાહેબ મનમાં ખૂબ જ દુઃખી થયા અને તેમને ક્રોધ પણ આવ્યો છે. રાત્રે અને રાત્રે જ તેમણે નોકરને ઘોડાગાડી કાઢવા માટે આજ્ઞા કરી છે અને ચુનીલાલને સાથે લઈને તેઓ પોલીસ ચોકી ઉપર આવ્યા છે. પોલીસ ચોકી ઉપર એ ચોકીના જે પ્રમુખ હતા તેઓ ત્યાં હાજર નહોતા. જે બીજા પોલીસો હાજર હતા અને જમાદાર, તેઓ રાવ સાહેબને મધરાતે પોલીસ ચોકીએ આવ્યા હોવાથી તેઓ આશ્ચર્યચકિત થયા અને રાવ સાહેબે ગુસ્સામાં તે લોકોને કહ્યું કે આ બિચારા ગરીબ જે રંગાટી છે એ આશારામને તમે છોડી દો અને એણે કયો એવો ગુનો કર્યો છે કે જેની શિક્ષા તરીકે તમે એને પોલીસ ચોકી ઉપર મારતા મારતા લઈ આવ્યા છો? શું તેણે કોઈ ચોરી કરી છે કે લૂંટ કરી છે? તો રાવ સાહેબનો ગુસ્સો જોઈને ચોકીના પોલીસો ને અતિ આશ્ચર્ય થયું છે અને અનેક પ્રકારના પ્રશ્નો કરવાથી પોલીસો એકદમ આશ્ચર્યચકિત થયા છે અને આ પ્રકરણને અહીંયા જ થોભાવવું જોઈએ, નહીં તો ક્યાંક એમને પણ સરકારી નિયમ અનુસાર ક્યાંક સહન કરવું પડે. એમણે ભૂલ તો કરી જ હતી અને તે ભૂલ તેમણે જાણ્યા છતાં આશારામજીને છોડી દેવા માટે પોલીસો સહજ રીતે તૈયાર ન હતા. આમ પણ તેઓ અભિમાની જ હોય છે.
હવે રાવ સાહેબ તો વધારે ગુસ્સે થયા અને તેમણે કહ્યું કે અત્યારે ને અત્યારે જ તમારા ચોકીના પ્રમુખને બોલાવો અને તમે આ જે ગરીબ માણસને માર્યો છે તે અંગે મારે પોલીસ કેસ દાખલ કરવાનો છે અને અત્યારે ને અત્યારે જ આ રંગાટીને સરકારી દવાખાનામાં હું લઈ જઈશ અને તમે જે એના ઉપર અત્યાચાર કર્યો છે, મારહાણ કરી છે, તો તે અંગે ડોક્ટરનું હું સર્ટિફિકેટ લઈને તમને શિક્ષા અપાવીશ. તો રાવ સાહેબ એક પ્રતિષ્ઠિત વ્યક્તિ હતા અને સરકારી દરબારમાં તેમનો પડતો બોલ ઝીલાતો હતો. પોલીસ કેસ થયો તો પોલીસોને સહન કરવું પડશે અને વિના કારણ આજે દંડશાહી જો હુકમી પોલીસોની છે તો તેનો તેમને પરિણામ પણ ભોગવવું પડશે. તેને લીધે પોલીસની બદનામી પણ થશે. તે પોલીસો હાજર હતા, તેઓ ચિંતાક્રાંત થયા છે અને પછી તેમણે રાવ સાહેબને કહ્યું કે અમારી આ એક ભૂલ થઈ છે, તેને અમે માન્ય કરીએ છીએ, પરંતુ તમે આવ્યા આથી અમે તેમને અત્યારે જ છોડી દઈએ છીએ અને તમારી પણ અમે માફી માગીએ છીએ. તો આ પ્રકરણને હવે વધારે લંબાવવાની જરૂર નથી. આમ કહીને તેમણે અને હવે ભવિષ્યમાં પણ અમે આશારામજીને ત્રાસ આપીશું નહીં, તે માટે અમે તમને ખાતરી આપીએ છીએ, એના ઉપર તમે વિશ્વાસ મૂકો. તો રાવ સાહેબે પણ પોલીસોની માગણી માન્ય કરી અને આશારામજીને એ કેદખાનામાંથી મુક્ત કર્યા છે અને કોર્ટ કચેરીમાં હવે આપણે કરવી નથી એ રીતથી પોલીસોએ પણ સંતોષ માન્યો છે. તો છેવટે આશારામજીને એ ચોકીમાં જે એમને બંદિસ્ત કર્યા હતા તો તેમાંથી તેમણે મુક્ત કર્યા છે અને આશારામજીને જે ઢોર માર માર્યો હતો એ બધું જોઈને ચુનીલાલના મનમાં થયું કે અરે, આપણે આવા ગરીબ છીએ, એના માટે જ આપણે આ બધા જ લોકોનો માર ખાઈએ છીએ, તો ભવિષ્યમાં મારે પણ એવો પ્રતિષ્ઠિત વ્યક્તિ બનવું છે કે જેના થકી બધા જ મને માન આપે અને કદી પણ ત્રાસ આપે નહીં. અને તે રાત્રે આશારામજીને લઈને ચુનીલાલ પોતાને ઘેર આવ્યા છે અને તેને એક જ આનંદ હતો કે એના મનમાં વિચાર આવ્યો અને રાવ સાહેબ દ્વારા પોતાના પિતાશ્રીને પોલીસ ચોકીમાંથી છોડાવી આવ્યા છે. તો સંતો પુરુષો આવા અનેક લોકોનો ત્રાસ સહન કરતા હોવા છતાં પણ એ બધા જ લોકો પ્રત્યે નહીં પરંતુ પ્રાણી માત્ર પ્રત્યે પણ તેઓ કરુણા દર્શાવતા હોય છે. અને આ જ સદગુણ એ લગભગ ઘણા બધા સંતોના જીવન ચરિત્રમાં આપણે જોઈ શકીએ છીએ. તો આ પ્રવચનમાં હાલ આટલું જ. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.